સુરતના કતારગામમાં 3 દિવસીય સુરત જ્વેલરી શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અલગ અલગ ગોલ્ડ ડિઝાઇનની નવી જ્વેલરી ડિસ્પ્લેમાં મૂકવામાં આવી છે. સુરતના આંબા તલાવડી કતારગામ સમસ્ત પાટીદાર ભવનમાં 3 દિવસીય સુરત જ્વેલરી શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા સહિતના મહાનુભાવોએ ઉદ્ઘાટન કરી સુરત જ્વેલરી શોને ખુલ્લો મૂક્યો છે. સુરત જ્વેલરી શોની આ સાતમી આવૃત્તિ છે. પાટીદાર સમાજ ભવનમાં 19, 20 અને 21 જુલાઈ એમ 3 દિવસ માટે આ સુરત જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ્વેલરી શોમાં અલૌકિક જ્વેલરીની વિશાળ શ્રેણી જોવા મળે છે. વિશિષ્ટ બ્રાઇડલ કલેક્શન મળી રહેશે. 3 દિવસ સુધી નવી ડિઝાઇનવાળી જ્વેલરી જોવા મળશે. જ્યારે લગ્નની સિઝન આવવાની હોય છે ત્યારે અમારા પાર્ટિસિપેન્ટ્સ તેના 6-7 મહિના પહેલા નવી ડિઝાઇનવાળી જ્વેલરી બનાવે છે. આ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ જણાવ્યું હતું કે સુરત માટે ગર્વની વાત છે કે સુરત ડાયમંડ સિટીની સાથે અહીં ગોલ્ડ ડિઝાઇનની નવી જ્વેલરી ડિસ્પ્લેમાં મૂકે છે. આગામી સમયમાં સુરત ટેક્સટાઇલ અને ડાયમંડ બાદ જ્વેલરીમાં નંબર 1 સિટી બનશે. કાંતિલાલ જ્વેલર્સના જીમી ચોકસીએ જણાવ્યું હતું કે અમે 75 વર્ષથી સુરતમાં કામ કરીએ છીએ. અમે ત્રીજી વખત સુરત જ્વેલરી શોમાં પ્રદર્શન કરી રહ્યા છીએ. આ એક્ઝિબિશનમાં પોલકી અને ગોલ્ડનું હેવી બ્રાઇડલ કલેક્શન રાખવામાં આવ્યું છે. હેરિટેજ, કુંદન અને જડાઈ જેવા વિવિધ ડિઝાઇન અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, S24 ન્યૂઝના સાધનાબેન સાવલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હું કાંતિલાલ જ્વેલર્સમાંથી આ જીમી ચોકસી. અમે સુરતમાં 75 યર્સથી અમે કાર્યરત છે. અમારે સુરતમાં ત્રણ શોરૂમ છે ના અમારે સુરત જ્વેલરી શોમાં લગભગ થર્ડ ટાઈમ અમે અહીંયા પાર્ટિસિપેટ કરીએ છીએ. અહીં અમારું જે પોલકી છે, ગોલ્ડમાં હેવી બ્રાઇડલ વેડિંગ કલેક્શન છે, ડાયમંડનું છે, એ બધું અમે સારું કલેક્શન લાવ્યા છીએ. જે બ્રાઇડલમાં કે જેના ત્યાં અત્યારે વેડિંગ હશે, જેને યુનિક કે અવનવી ડિઝાઇનો જોઈએ છે, એ તમને સારું પ્લેટફોર્મ છે અત્યારે અહીં જોવા માટે. ને બ્રાઇડલમાં જે આખું રામ મંદિર બનાવ્યું છે, એનું મેં આખું મિની વર્ઝન બનાવીને શોકેસમાં મૂક્યું છે. એ તમારે કશે પણ તમે જોયું નહીં હશે. સુરત શહેરનું જે કસ્ટમર છે, એમને જે ગોલ્ડના સેટો છે, આ હેરિટેજવાળા છે, કુંદનનું છે, જડાઈ વર્ક છે, એ બધું એમને વધારે પસંદ આવશે. હા, જેમના અત્યારે વેડિંગ છે, જેને 3 તોલાના લેવાના હશે કે 100-200 ગ્રામ, એ દરેક રેન્જ તમને જોવા મળશે. એ વેડિંગ કલેક્શનમાં છે. અમારું જે ધૂપ કલેક્શન છે એ તમને સારું છે. એ અમારું પોતાનું ડિઝાઇનિંગ છે. બસ, આ 3 દિવસનું એક્ઝિબિશન છે, તો તમે જરૂર ટાઈમ કાઢીને જોવા આવજો.
હું પુષ્કર ગુર્જર, દાગીના જ્વેલર્સથી. અમારો શોરૂમ ગોરધોડ ઉપર છે અને 30 વર્ષથી અમે સુરતમાં એ કાર્યરત કરી રહ્યા છે અને અમારી પાસે હેરિટેજ, વિક્ટોરિયન, એન્ટિક, બધા નવી નવી જાતના ઘણા બધા ઘરેણાઓ છે અમારી પાસે.
સુરત જ્વેલરી શોમાં આપણા એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરવાનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
એકચ્યુઅલી આ પ્લેટફોર્મ એવું છે, અહીંયાથી ઘણા બધા નવા નવા કસ્ટમર જોડાતા હોય અમારે, અને અમારી પાસે શું છે એ પણ અમે ગ્રાહક કસ્ટમરને બતાવી શકીએ, અમે આ ટાઈપનું ઘરેણાં રાખી રહ્યા છે એમ. અને હમણાં લગ્ન પ્રસંગનું સિઝન આવે છે, એટલે એમાં પણ ગ્રાહકોને ઘણું બધું એમ શું નવું છે, શું ચાલે છે હમણાં, એ બધું જોવામાં કસ્ટમર માટે સારું રહે.
વરાછા કતારગામમાં શા માટે આપણે આ આયોજિત કરીએ છીએ?
વરાછા કતારગામમાં એવું છે કે અહીંયા ઘણા બધા મોટા કસ્ટમર છે, મોટા ઘરેણાની ખરીદી કરે છે, એ હિસાબથી અહીંયા કરવામાં સારું રહે.
આ એક્ઝિબિશનમાં આપ લોકો માટે શું નવું લઈને આવ્યા છો?
લોકો માટે અમારી પાસે એમ તો ઘણું બધું છે, નવો નવો પોલકીમાં વિક્ટોરિયન, હેરિટેજ, એન્ટિક ઘરેણાં, એ ટાઈપની ઘણી બધી ઘરેણાં છે અમારી પાસે.
કઈ વેરાયટીઝ અત્યારે સૌથી વધારે ચાલે છે?
હેરિટેજ કલેક્શન અને વિક્ટોરિયન વધારે ચાલે છે.
એ વરાછા કતારગામમાં જ વધારે ચાલે છે કે આખા શહેરમાં વધારે?
ઓવરઓલ વધારે ચાલે છે, પણ આ બાજુ વિક્ટોરિયન અને હેરિટેજ વધારે ચાલે છે એમના.
સુરત શહેરના લોકોને શું સંદેશ પાઠવશો?
સુરત શહેરના લોકો માટે એ જ કહેવા માગું છું કે જે પણ તમે ખરીદી કરો, એકવાર અમારા દાગીના શોરૂમ પર વિઝિટ કરો, અમારા ઘરેણાં જુઓ, એ પ્લેટફોર્મ પર આવો તમે એકવાર, પછી તમે ડિસિઝન લો. ખાલી એકવાર અમારા ઘરેણાં જુઓ, અમારી પાસે શું છે એ જુઓ તમે, પછી તમે ડિસિઝન લો.
Thank you.
મારું નામ પંકજ કુકડિયા. મારી રોયલ જ્વેલર્સ નામની ફર્મ છે અને મારી ફર્મ 20 વર્ષ જૂની અને વરાછામાં આવેલી છે અને એની અંદર અમે બ્રાઇડલમાં અને હેરિટેજમાં ઘણું બધું ગોલ્ડમાં નવું કલેક્શન લઈને આવ્યા છે. જોડે જોડે અમારું સિલ્વરનું બી કલેક્શનમાં ઘણું બધું હેરિટેજ ને મોઝોનાઇટમાં, સિલ્વરમાં બી અમારી પાસે જોડે જોડે ઘણું બધું સારું એવું કલેક્શન છે.
આ વખતે શું નવું લાવ્યા છે?
આ વખતે ખાસ કરીને અમે મોઝોનાઇટમાં નવું લાવ્યા છે, એ બી સિલ્વરમાં. મોઝોનાઇટનું જે કલેક્શન છે એ સિલ્વરમાં લાવ્યા છે અને એની જોડે જોડે અમારું પર્સ છે, હેરિટેજનું બીજું સિલ્વરનું કલેક્શન છે, એ બી ઘણું બધું નવું નવું છે એની.
શું રેન્જમાં હોય છે?
રેન્જમાં તો એની અંદર અલગ અલગ 200 રૂપિયા ગ્રામ, 250 રૂપિયા ગ્રામ, 300 રૂપિયા ગ્રામ, એવી અલગ અલગ ગ્રામ પર એની રેન્જ રહે છે. એમાં 25,000, 50,000, લાખ, 2 લાખ, 1.5 લાખ સુધીની અલગ અલગ રેન્જની પ્રોડક્ટ છે અમારી પાસે સિલ્વરમાં.
સુરતના લોકો જનરલી કયા પ્રકારની ઘરેણાની ખરીદીઓ કરતા હોય છે?
મેજોરિટી અત્યારે જુઓ તો હેરિટેજ છે. હેરિટેજમાં ખાસ કરીને ગોલ્ડમાં બી હેરિટેજમાં ઘણી બધી જ્વેલરી પરચેસ કરતા હોય છે. એમાં બી ખાસ કરીને સિલ્વરમાં બી અમારી જોડે જે હેરિટેજનું જે કલેક્શન છે એમાં બી અલગ અલગ વસ્તુઓ પરચેસ કરતા હોય છે.
આપ છેલ્લા 20 વર્ષથી સુરતમાં કાર્યરત છો. આપ વરાછા કતારગામના લોકો માટે જ આપણે એક્ઝિબિશન રાખીએ છીએ. કેવા રિસ્પોન્સની આપ અપેક્ષા રાખો છો?
રિસ્પોન્સમાં નવા ક્લાયન્ટ અમારી જોડે જોડાય એ મેઇન તો એ અપેક્ષા અમારી એવી હોય છે કે નવા નવા અમારા ક્લાયન્ટો છે એ અમારી જોડે જોડાય.
શું સંદેશ લોકોને આપવા માંગશો આપ?
સંદેશમાં તો કે અહીંયા અમે જે કંઈ નવી નવી પ્રોડક્ટ લઈને આવ્યા છો, તમે એ જુઓ, નિહાળો અને પરચેસ કરો અમારે ત્યાંથી નવા સંદેશમાં.
Bureau report, S24 news, Surat.